હેલો વિદ્યાર્થીઓ, ચલો ફટાફટ આવી જાઓ આપણી ચેનલની અંદર. તમારા બધાનું એકવાર ફરી એકવાર હાર્દિક હાર્દિક સ્વાગત છે. Thank you so much, thank you, thank you, thank you so much. તમે લોકો મને જેટલો સાથ, સપોર્ટ, સહકાર કરો છો એના લીધે મને બહુ જ મજા આવે છે અને હું તમારા માટે અવનવા ટોપિક, અવનવા પ્રશ્નપત્ર લઈને આવી જાઉં છું. બીજું કે તમારો સપોર્ટની મને બહુ જ જરૂર છે. તમે બધા જ લોકો જે પણ કોમેન્ટ કરો છો અને જે પણ તમે વિડીયો જોઈને તમે સ્ટડી કરો છો એના માટે હું વધારે અવનવા વિડીયો બનાવતી રહીશ. પણ હા, ખાસ તમે આ ચેનલને બને તેટલું તમારા મિત્રો સાથે શેર કરવાનું રાખજો, કારણ કે તમારા પણ મિત્રો જે પણ અહીંયા આપણી ચેનલની અંદર એમને ખબર નહીં હોય તો ચેનલની અંદર મસ્ત શાંતિથી ભણી શકશે. એટલે ખાસ તમે લોકો આ ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા મિત્રો સાથે આપણી ચેનલને અવશ્ય શેર કરજો, જેથી બીજા બધા નવા વિદ્યાર્થીઓ પણ આપણી ચેનલની અંદર જોઈન થઈ શકે. ઓકે, ચલો વિજ્ઞાનના આગળના પ્રશ્નપત્ર એકથી પાંચ અપલોડ કરી દીધા છે ઓલરેડી અને આજે આપણે પ્રશ્નપત્ર છની ઉપર જઈ રહ્યા છે. પ્રશ્નપત્ર છની અંદર વિભાગ એનું સોલ્યુશન કરીશું. બીજું, તમને મારી જોડે ભણવાની મજા આવતી હોય તો એકવાર પહેલાં વિડીયોને લાઇક કરતા હો અને એક કોમેન્ટ કરતા હો કે હા, અમને બહુ જ મજા આવે છે. આટલી કોમેન્ટ દરેકે દરેક વિદ્યાર્થીની હોવી જોઈએ કે હા, અમને બહુ જ મજા આવે છે, હજુ અવનવા વિડીયો બનાવો એમ. ઓકે, ચાલો આગળ જઈએ. સૌથી પહેલાં તમને કહે છે કે સાચા વિકલ્પો જણાવો. શું કહે છે? સાચા વિકલ્પો જણાવો. ચલો જોઈ લઈએ. તો કયા ક્ષારના જલીય દ્રાવણની પીએચ સાત હોય છે? તો જો તમને અહીંયા ઓપ્શનની અંદર ચાર ઓપ્શન આપેલા છે, N A two C O three, N H four C L, C S C C double O N A અને ડીમાં કે એન ઓ થ્રી. તો તમારો જવાબ આવશે કે એન ઓ થ્રી. ચલો આગળ જઈએ, પ્રશ્નની અંદર જવાબ આવશે કે એન ઓ થ્રી. ચલો આગળ શું કહે છે? તો નીચેનામાંથી કયું અસંતૃપ્ત સંયોજન છે? નીચેનામાંથી કયું અસંતૃપ્ત સંયોજન છે? હવે તમને અહીંયા ઓપ્શન આપેલા છે, પણ એક વસ્તુનું તમને ખ્યાલ હોવો જોઈએ કે આપણે એક સિરીઝ જોઈ હતી આલ્કેન, થોડું કહી દઉં, આલ્કેન, આલ્કેન શું આપવું કંઈ છે નહીં. આલ્કેન, આલ્કેન શ્રેણીની અંદર કયા કયા સંયોજનો? જો આ આલ્કેન શ્રેણી જે છે એને કહેવાય સંતૃપ્ત સંયોજનો, અને જે આલ્કિન, આલ્કિન અને આલ્કલાઇન, આલ્કલાઇન આ જે શ્રેણીને કહેવાય અસંતૃપ્ત સંયોજન. જો થોડું ધ્યાનથી સમજો, આ આલ્કેન જે શ્રેણી છે એને કહેવાય સંતૃપ્ત સંયોજનો અને આલ્કિન અને આલ્કાઇન જે શ્રેણી છે એને કહેવાય અસંતૃપ્ત સંયોજનો. એટલે જો આ જે મિથેન, પછી ethane, propane, butane, pentane, hexane, heptane, octane, nonane, decane, આ જે શ્રેણી છે એને કહેવાય સંતૃપ્ત સંયોજનો અને આ આલ્કિન આલ્કાઇન શ્રેણીને કહેવાય અસંતૃપ્ત સંયોજનો. ખબર પડી? તો કે હા પડી. હવે જો અહીંયા તમને અસંતૃપ્ત કહ્યું છે તો પ્રોપેન, મિથેન, ઇથેન, પ્રોપેન, તો પ્રોપેન એ સંતૃપ્ત સંયોજન કહેવાય. તો એક ઓપ્શન તમારો નીકળી ગયો, તો આને ચોકડી મારો. પછી અહીંયા છે ક્લોરોપ્રોપેન, હવે જો આપણને એટલું ખબર હોય કે આ ક્લોરો એ શું કહેવાય, તો તમે ક્રિયાશીલ સમૂહની વિશે વાત કદાચ આ ચેપ્ટરની અંદર ભણ્યા હોય તો તમને ખબર હશે કે ક્રિયાશીલ સમૂહ અને બીજા વિષમ પરમાણુ વિશે તમે ભણી ગયા હશો. તો આ ક્લોરોપ્રોપેન તો આવે જ નહીં, કારણ કે વિષમ પરમાણુ અને ક્રિયાશીલ સમૂહની અંદર જાય છે. તો આ બે ઓપ્શન તો એમને એમ નીકળી ગયા, તો વધ્યા કયા બે ઓપ્શન? પ્રોપિન અને પ્રોપાઇન. બીજું ત્રીજું, બીજું ત્રીજું ક્યાં છે ઓપ્શનમાં? આ રહ્યું બીજું ત્રીજું. તો જવા દો, તમારો જવાબ આવશે બે અને ત્રણ. જો આવડતું હોય તો ફટાફટ જવાબ આવે, બાકી જવાબ આવે નહીં. જો તમારે ચોથું ચેપ્ટર તમને હાર્ડ લાગતું હોય, રિવિઝન જોઈતું હોય તો તમારા માટે ચેપ્ટર અપલોડ કરીશ. તમે કોમેન્ટની અંદર જણાવજો કે ચોથા ચેપ્ટરનું રિવિઝન કરાવો તો કરાવીશ. ચલો, નીચેના પૈકી કયો સજીવ ખોરાકના ઘટકોનું વિઘટ વિઘટન કે પાચન શરીરની બહાર કરે છે? તો જવાબ આવશે બિલાડીનો ટોપ. ચલો પછી આગળ, એક કિલો વોટ અવર બરાબર ખાલી જગ્યા જૂલ. તો એ તમારો જવાબ આવશે ત્રણ પોઈન્ટ છ ગુણ્યા દસની છ ઘાત. જવાબ આ. ચલો પછી આગળનો પ્રશ્ન શું કહે છે? તો જોજો, ગોલીય અરીસાની વર્તુળાકાર ધારના વ્યાસને શું કહે છે? તો અહીંયા તમારો જવાબ આવશે દર્પણ મુખ. શું કહેવાય? દર્પણ મુખ. ચલો આગળનો ક્વેશ્ચન, આંખમાં આવતા મોતિયા માટે શું સાચું છે? તો જો અહીંયા તમને ચાર ઓપ્શન આપેલા છે, દેખાય છે? હા દેખાય છે. જરા ઝૂમ કરકે દેખો. આંખનો લેન્સ દૂધિયો બને છે, વ્યક્તિ અંશત કે સંપૂર્ણ દ્રષ્ટિ ગુમાવે છે, સર્જરી દ્વારા નિવારી શકાય છે અને આપેલ તમામ. એમ કહે છે કે આંખમાં મોતિયો. હવે તમે જોજો આજુબાજુમાં આપણા દાદા દાદી હોય ને તો એવું કહેતા હશે કે મોતિયો ઉતરાયો. તો મોતિયો મોતિયાની ખામી થાય ત્યારે વ્યક્તિની આંખમાં શું થાય? તો એક તો જો એનો જે લેન્સ હોય ને દૂધિયો બની જાય, તો આ સાચું છે. બીજું તમે જો મોતિયાની સર્જરી કરાવો તો એનાથી સર્જરીથી મોતિયાની ખામી દૂર થાય, તો કે હા દૂર થાય, તો સર્જરી દ્વારા નિવારી શકાય, આ પણ સાચું. બીજું, વ્યક્તિ અંશત કે સંપૂર્ણ દ્રષ્ટિ ગુમાવે. જ્યારે મોતિયો સર્જાય ત્યારે વ્યક્તિ કાં તો આંધળી બની જાય અથવા તો થોડી ઘણી એની દ્રષ્ટિ એ ગુમાવી દે. તો હા, આપેલ બધા સાચા છે. તો એ જવાબ શું આવશે? આપેલ તમામ. ઓકે, ચાલો આગળના પ્રશ્ન ઉપર જઈએ. ચલો આગળ, ખાલી જગ્યા પૂરો. પ્રશ્ન નંબર સાત, ફુલેરીનમાં ખાલી જગ્યા કાર્બન પરમાણુ આવેલા છે. હવે અહીંયા ફુલેરીન, ફુલેરીન એટલે શું? માથામાં ખંજવાળતા નહીં, કેમ કે ફુલેરીન લગભગ હું પાંચ પ્રશ્નપત્ર ભણાય ને તમને આખો દિવસ કે કે કરું છું કે કાર્બનના ત્રણ અપર રૂપો હીરો, ગ્રેફાઇટ અને ફુલેરીન. અને ફુલેરીનની અંદર કાર્બનના કેટલા પરમાણુઓ હોય? તો ફુલેરીનની અંદર કાર્બનના સાઠ પરમાણુ હોય. એકવાર જોઈ લેજો ચેપ્ટરની અંદર. ચલો આગળ, આઠમો ક્વેશ્ચન, ભારતમાં ગૃહ વપરાશ માટે વપરાતા એસી વોલ્ટેજનું મૂલ્ય ખાલી જગ્યા છે. જો ત્રણ ઓપ્શન આપેલા છે, તો તમે તમારા ઘરની અંદર ચેક કરજો, આપણો જે એસી વોલ્ટેજ હશે એમાં બસો વીસ વોલ્ટેજ લખેલું હશે, તો તમારો જવાબ આવશે વીસ વોલ્ટેજ. અહીંયા ભારતની જગ્યાએ તમને યુએસ, યુએસ, યુએસ એટલે અમેરિકા, કદાચ તમને અહીંયા અમેરિકા આવે તો અમેરિકાની અંદર એસી વોલ્ટેજનું મૂલ્ય એકસો દસ આવશે, પણ ભારત પૂછશે તો બસો ને વીસ વોલ્ટેજ.
ચલો આગળ નવમા ક્વેશ્ચનની અંદર જૈવિક ઉદ્દીપકને ખાલી જગ્યા કહેવાય. તો જૈવિક ઉદ્દીપકને ઉત્સેચક કહેવાય. શું કહેવાય? ઉત્સેચક કહેવાય. ચલો આગળના ક્વેશ્ચનની અંદર ફટાફટ દેખાય છે? હમ ના દેખાય તો જરા કોમેન્ટમાં કહેતા રહેજો એમ તો મને ખબર પડે. ચલો દસમા પ્રશ્ન, મનુષ્યના વાય રંગસૂત્રની હાજરી ખાલી જગ્યા માટે આવશ્યક છે. અહીંયા નર, માદા, અન્ય. અન્યનો તો કોઈ સવાલ જ પેદા થતો નથી. વધ્યા બે ઓપ્શન, નર અને માદા. નર એટલે થાય પુરુષ અને માદા એટલે થાય સ્ત્રી. સ્ત્રીને સ્ત્રી શું કહેવાય? સ્ત્રી, પુરુષ. હવે અહીંયા જુઓ એક વસ્તુ કે વાય રંગસૂત્ર મનુષ્યની અંદર સ્ત્રી અને પુરુષ, સ્ત્રી નહીં હો, સ્ત્રી, સ્ત્રી અને પુરુષ. પુરુષની અંદર ત્રેવીસમી જોડ જેને લિંગી રંગસૂત્રની જોડ કહેવાય અને સ્ત્રીની અંદર ત્રેવીસમી જોડને લિંગી રંગસૂત્રની જોડ કહેવાય. હવે આ લિંગી રંગસૂત્રની જોડ એટલે શું? તો લિંગી રંગસૂત્રની જોડ એટલે કશું જ નહીં, આવનાર તમારા ઘરમાં જે નાનું નાનું બાળકનો જન્મ થાય ને એ બાળક છોકરો હશે કે છોકરી હશે એ તમને ખબર ક્યાંથી પડે? તો એ આપણને ખબર પડે ત્રેવીસમી જોડ ઉપરથી. જો ત્રેવીસમી જોડની અંદર જો ત્રેવીસમી જોડમાંથી યુગ્મન જ એક્સ એક્સ બને તો છોકરીનો જન્મ થાય અને જો યુગ્મન જ એક્સ વાય બને તો છોકરાનો જન્મ થાય. તો અહીંયા તમને એવું કહ્યું છે વાય રંગસૂત્રની હાજરી ખાલી જગ્યા માટે આવશ્યક છે. તો વાય રંગસૂત્રની હાજરી એ નર, નર એટલે પુરુષ, છોકરાના જન્મ માટે આવશ્યક છે. તો તમારો અહીંયા જવાબ આવશે નર. ચલો આગળ, અંતર્ગોળ લેન્સ હંમેશા વસ્તુ કરતાં ખાલી જગ્યા પ્રતિબિંબ આપે છે. તો અંતર્ગોળ લેન્સ હંમેશા નાનું પ્રતિબિંબ આપે છે. ચલો પછી પ્રશ્નમાં બારમો ક્વેશ્ચન, બેડમિન્ટનની રમતમાં ધ્રુવ ધ્રુવરાજસિંહ બ્રોન્ઝ મેડલ જીતે છે તો તે મેડલ ખાલી જગ્યા ધાતુઓનો બનેલો હશે. અહીંયા તમને મિશ્ર ધાતુની વાત કરવામાં આવી છે. શેની? મિશ્ર ધાતુની વાત. તો બ્રોન્ઝ શેનાથી બને? તો બ્રોન્ઝ બનશે કોપર અને અહીંયા તમને આપેલું છે ટીન. કોપર એટલે તાંબુ અને એસએન એટલે ટીન. શું થાય? ટીન. એકવાર મિશ્ર ધાતુઓનો અભ્યાસ કરી લેજો ચેપ્ટરમાંથી, કોઈ પણ પ્રશ્ન પૂછાઈ શકે. ચલો આગળ, હવે કહ્યું છે વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. ખરું, ખોટું. ચલો તેરમો પ્રશ્ન એમ કહે છે કે મેગ્નેશિયમ હવામાં ઝઘારા મારતી વાદળી જ્યોત સાથે સળગે છે. મેગ્નેશિયમ હવામાં સળગે પણ અહીંયા વાદળી જ્યોત કીધું છે, અહીંયા સફેદ જ્યોત હોય તો સાચું, વાદળી જ્યોત છે એટલે આ વિધાન કેવું આવશે? ખોટું. તમે ચોકડી ના મારતા, તમે ખોટું લખજો. કે ચલો ચૌદમો પ્રશ્ન, બટાકાની કંદની સપાટી પર અલિંગી પ્રજનન માટે ઘણી કલિકાઓ આવેલી હોય છે. તમે જોજો જ્યારે બટાકા તમારા ઘરમાં પડ્યા હશે ને એટલે બટાકા ઉપર ઓલી લીલા કલરની કલીઓ ફૂટતી હશે, તો કે હવે ફૂટે હે, આવું તો અમે બહુ જોયું, ડુંગળીમાં એવું થાય, થાય તો થાય. તો આ આ વિધાન કેવું આવશે? સાચું આવશે, સાચું લખજો. ચલો પંદરમો ક્વેશ્ચન, પ્રતિબિંબને લાગતા વિદ્યુત સંદેશા મગજને પ્રકાશીય ચેતાઓ દ્વારા મળે છે. એકદમ સાચું છે. આપણા મગજને સંદેશાઓ કોણ પહોંચાડે? તો પ્રકાશીય ચેતાઓ પહોંચાડે. તો અહીંયા તમારો જવાબ આવશે સાચું. ચલો પછી આગળ સોળમો પ્રશ્ન આ રહ્યો તમારી સ્ક્રીન પર.
નથી, કરોડપતિ નથી રમતા, કોણ બનેગા કરોડપતિ. ચલો જો, એસિડ અને પાણી વચ્ચેની રાસાયણિક પ્રક્રિયાને તટસ્થીકરણ કહે છે. મસ્ત મજાનો પ્રશ્ન પૂછ્યો છે, પણ અહીંયા એકચ્યુઅલી છે ને પાણી નો આવે, અહીંયા શું આવે? બે, અહીંયા એસિડ, અહીંયા પાણીની જગ્યાએ આવે બેઝ. શું આવે? બેઝ. આ તમારું વિધાન આવશે ખોટું. જો અહીંયા એમ કહ્યું છે કે એસિડ પાણી વચ્ચેની પ્રક્રિયાથી તટસ્થીકરણ પ્રક્રિયા, તો આ એકદમ ખોટું હશે. કેમ કે જો અહીંયા એકચ્યુઅલી તમને પાણી આપ્યું છે તો પાણી આપ્યું છે તો આ તમારો જવાબ આવશે ખોટો. હા, એસિડ એસિડની જગ્યાએ પાણી આપી દે ને અહીંયા બેઝ આપી દે તો ખોટું જ આવે. એક જ વસ્તુ મગજમાં નાખો કે એસિડ અને બેઝ સાથેની પ્રક્રિયા થાય તો એ પ્રક્રિયાને કહેવાય તટસ્થીકરણની પ્રક્રિયા. પણ અહીંયા પાણી આપ્યું છે તો તમારો જવાબ આવશે ખોટું. તમે લખજો ખોટું. ચલો આગળના પ્રશ્નમાં. ચલો વિદ્યાર્થીઓ, આગળ જવું છે ફટાફટ. પ્રશ્નની અંદર શું તમને પ્રશ્નો શું કહેવા માંગે છે. બીજું એક વસ્તુ કહેવાનું મારું એવું થાય છે કે વિજ્ઞાનની અંદર એક એક પ્રશ્નને તમે ચીપી ચીપીને તૈયાર કરી લેજો, કારણ કે કોઈ પણ પ્રશ્ન પૂછાય તો તમારો એક માર્ક્સ તમારો કટ થવો જોઈએ નહીં, કારણ કે વિજ્ઞાનની અંદર રિઝલ્ટ નથી આવતું એનું કારણ જ આ છે કે તમે પ્રશ્નોને સાચો ન્યાય આપતા નથી, જેના લીધે તમારા પ્રશ્નો રહી જાય છે અને તમે પરીક્ષાની અંદર જ્યારે તમારું રિઝલ્ટ આવે છે એટલે પછી મોઢું લટકાઈને ફરો છો કે રિઝલ્ટ આવ્યું નહીં. પણ ક્યાંથી આવે બેટા? તમે આવું જો કરશો, ભણવાના ટાઈમે નહીં ભણો, તમે પ્રશ્નોને ઇગ્નોર કરવાની કોશિશ કરશો તો રિઝલ્ટ તમને ક્યાંક ને ક્યાંક ઇગ્નોર કરીને મૂકી દેશે. ઓકે, ચલો આગળ જઈએ. સત્તરમો ક્વેશ્ચન તમને અહીંયા કહે છે કે વટાણાના સૂત્રાંગો કયા પ્રકારનું આવર્તનનું ઉદાહરણ છે? વટાણાના સૂત્રાંગો કયા પ્રકારના આવર્તનનું ઉદાહરણ છે? તો અહીંયા તમારો જવાબ આવશે સ્પર્શાનું વર્તન. જવાબ શું આવશે? સ્પર્શાનું વર્તન. ચલો આગળ અઢારમો ક્વેશ્ચન અહીંયા જોઈએ તો કે કયા સજીવમાં પુનર્જનન અને કલિકા સર્જન બંને પ્રકારના અલિંગી પ્રજનન જોવા મળે છે? જો પહેલા પ્રશ્નપત્રથી લઈ અને આજે છઠ્ઠા નંબરનું પ્રશ્નપત્ર હું સોલ્વ કરાવું છું. પહેલા પ્રશ્નપત્રથી હું તમને કહેતી આવી છું કે પ્રજનનના પ્રકાર, પ્રજનનની પદ્ધતિઓ બે છે, એક લિંગી અને અલિંગી. એમાં લિંગીમાં છ અલગ પદ્ધતિઓ પડે છે અને છ અલગ પદ્ધતિની અંદર એક પુનર્જનન અને કલિકા સર્જન, આ પણ બે શેની પદ્ધતિ છે? અલિંગી પ્રજનનની પદ્ધતિ છે. અહીંયા દેખાય છે તો કે હા દેખાય છે. હવે આ પદ્ધતિઓમાં અમુક એવા સજીવો હોય છે જે આ પદ્ધતિઓનો ઉપયોગ કરીને શું કરતા હોય છે? પ્રજનન કરતા હોય છે. પ્રજનન એટલે શું? તમે મને કોમેન્ટની અંદર જણાવજો, એની વ્યાખ્યા જણાવશો ને? હા, હું તમારી કોમેન્ટની રાહ જોઈશ. તમે મને પ્રજનનની વ્યાખ્યા કોમેન્ટની અંદર અવશ્ય જણાવજો અને દરેકે દરેક વિદ્યાર્થીની કોમેન્ટ હું વાંચું છું, એટલે ખાસ દરેકે દરેક વિદ્યાર્થી મને આનો જવાબ તમે કોમેન્ટની અંદર જણાવજો. ચલો અહીંયા એમ કહે છે કયું સજીવ છે પુનર્જનન અને પુનઃ કલિકા સર્જન બંને પદ્ધતિથી અલિંગી પ્રજનન કરે છે? તો અહીંયા તમારો જવાબ આવશે હાઇડ્રા. શું આવશે?
હાઇડ્રા. આ હાઇડ્રા એક એવું સજીવ છે. શું? આ હાઇડ્રા એક સજીવ છે જે પુનઃજનન અને કલિકા સર્જન આ બંને પ્રકારના અલિંગી પ્રજનનથી પ્રજનન કરીને એક નવા સજીવનું શું કરે છે? નિર્માણ કરે છે. હજુ પણ તમને અલિંગી પ્રજનનની પદ્ધતિઓ ના આવડતી હોય તો એકવાર તૈયાર કરી નાખવી, નહીં તો પછી હું તમારા માટે કંઈક નવો વિડીયો લઈને આવી જઈશ. જો તમારી ડિમાન્ડ હશે, તમારી કોમેન્ટ હશે તો આના ઉપર અવશ્ય એક નવો વિડીયો આવી જશે. ચલો આગળના ક્વેશ્ચનની અંદર જઈએ તો શું કહેવા માગે છે આગળનો ક્વેશ્ચન? તમને ઘણું બધું કહે છે, કહેવાવાળા તો કહે જ છે, પણ આપણે ક્યાં સાંભળવું છે અને સંભળાય પણ નહીં. જેનું સાંભળાય જેવું હોય એનું સંભળાય, ઓકે ને? હા, ખબર છે, અત્યારના છોકરાઓને બધી જ ખબર પડે છે. ચાલો, નીચેનામાંથી બંધ બેસતી ના હોય તેવી જોડ શોધીને લખો. નીચેનામાંથી બંધ બેસતી ના હોય તેવી જોડ શોધીને લખો. લખી દઈએ. ચલો, અહીંયા તમને કીધું છે ખૂણો આઈ અને કહેવાય આપાત કોણ. આ એકદમ સાચી વાત છે, દસમા ચેપ્ટરની અંદર ભણ્યા હોય તો ખ્યાલ હોય. અહીંયા તમને કહ્યું છે ખૂણો ઈ વક્રીભવન કોણ. અહીંયા પછી તમને કહ્યું છે ખૂણો ડી વિચલન કોણ. તો અહીંયા તમારો જવાબ આવશે બી. આ જે બી નંબરની જોડ છે એ બંધ બેસતી નથી, વક્રી ભવન કોણને આર કહેવાય. શું કહેવાય? આર કહેવાય. એકવાર ચેક કરી લેજો. ચલો પછી આગળના પ્રશ્નની અંદર જવું છે તો તમને અહીંયા કંઈક એક દાખલો આપેલો છે, દેખાય છે? તો કે હા દેખાય છે. જો શું કહેવા માંગે છે તો કે આર અવરોધ ધરાવતા તારના પાંચ સમાન ટુકડા કરવામાં આવે છે. દરેક ટુકડાને સમાંતર જોડતા પરિણામી અવરોધ આર આર ડેશ હોય તો આર ભાગ્યા આર નો are dash ગુણોત્તર જણાવો. આર અપોન are dash ગુણોત્તર તમે જણાવો. ચલો અહીંયા તમને દાખલો પૂછ્યો છે અને તમારે આ દાખલાનું સોલ્યુશન વિથ સોલ્યુશન સાથે તમારે આ દાખલાને ગણવાનો છે, કારણ કે અહીંયા તમને કહ્યું છે કે માંગ્યા મુજબ જવાબ આપો. તો માંગ્યા મુજબ જવાબ કીધો હોય તો તમારે આખલો આખો દાખલો ગણવો પડે. એકલું તમે સોલ્યુશન એનો જવાબ લખી દો તો એનાથી મેળ પડે નહીં. ચલો હેડો દાખલો ગણશું. તો કે હા ગણી લઈ ગણી નાખીએ. ચલો અહીં ધ્યાન આપજો, હું તમને દાખલો ગણીને બતાવું છું. ચલો અહીંયા તમને એક જ મિનિટ વિદ્યાર્થીઓ, ચલો હા એક મિનિટ, હા હું કમ્પ્લીટ કરી દઉં એટલે તમને દેખાય. ચલો હવે અહીંયા જોજો, હું તમને વ્યાખ્યા સાથે અહીંયા આપણે દાખલો જોઈએ છીએ. તો અહીંયા તમને એમ કહે છે કે અવરોધ આર અવરોધ ધરાવતા તાર, તો અહીંયા મૂળ તારનો અવરોધ કેટલો થશે? તો અહીંયા પહેલાં લખી દેવાનું મૂળ તારનો અવરોધ, અવરોધ કેટલો છે? આર. ઓકે, પછી તમને એમ કીધું કે તારના પાંચ સમાન ટુકડા કરો, તો તારના તમારે કેટલા ટુકડા કરવાના? પાંચ. તો લખો તારના પાંચ સમાન ટુકડા, દેખાય છે? હા, ટુકડા કરતા. તો હવે તારના કેટલા ટુકડા કર્યા? પાંચ. તો દરેકે દરેક ટુકડાનો, તો કે ટુકડા કેટલા કર્યા? પાંચ. તો દરેક ટુકડાનો અવરોધ કેટલો થશે? આર ભાગ્યા પાંચ. ચલો, હવે તમને એમ કહ્યું, આ આપણે આગળ અહીંયા અવરોધ આર હતો, મૂળ અવરોધ આપણે આર લઈ લીધો, તારના પાંચ ટુકડા કર્યા એટલે ટુકડા કેટલા થયા? પાંચ. તો દરેક ટુકડાનો અવરોધ કેટલો થશે? આર ભાગ્યા પાંચ. આર એટલે અવરોધ અને ટુકડા કેટલા હતા? પાંચ, એટલે આર ભાગ્યા પાંચ. ચલો, અહીંયા એમ કહે છે કે દરેક ટુકડાને સમાંતર જોડતા. તો હવે તમને અહીંયા ટુકડાઓને કેવી રીતે જોડવાના કહે છે? સમાંતર. તો આપણી જોડે સમાંતર જોડાણનું સૂત્ર છે, તમને યાદ છે? તો કે હા, યાદ છે. તો અહીંયા આપણે મૂકવું પડશે સમાંતર જોડાણનું સૂત્ર. હવે જોજો, તો કે પરિણામી અવરોધ are dash હોય તો, હવે અહીંયા આપણે જે સૂત્ર લખ્યું એમાં આપણે વન અપોન are dash લખશું, કારણ કે અહીંયા તમને પરિણામી અવરોધ are dash કહ્યું છે. અને બીજું કે તમને સૂત્ર યાદ છે, સૂત્ર લખવાનું થશે તો અહીંયા તમારે સૌથી પહેલાં સમાંતર જોડાણનું સૂત્ર લખી દેવાનું. સમાંતર જોડાણનું સૂત્ર તમને યાદ છે કે વન અપોન આરપી બરાબર one upon R one plus one upon R two R two plus one upon R three dash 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 one upon R one. હવે તમારે અહીંયા સૂત્ર કેવી રીતે મૂકવાનું? તો જેટલા તમને અવરોધ કહ્યા હોય એટલા તમારે અવરોધ અહીંયા સૂત્રની અંદર મૂકી દેવાના. અહીંયા જો R one, R two, R three, આપણી જોડે કેટલા ટુકડા છે? પાંચ. તો તમારે કેટલા અવરોધ લેવાના? પાંચ. તો plus R four plus one upon R five. ચલો, આ તો આપણું સૂત્ર થઈ ગયું. હવે જો અહીંયા તમારે R one, R two, R three, R five બરાબર તમારે શું લેવાનું થશે? આર અપોન ફાઇવ. શું થશે? R upon five. તો ચલો, આ સૂત્રની અંદર આરની કિંમત મૂકી દો. તો ચલો મૂકી દઈએ. તો વન અપોન આર વન દેખાય છે ને? હા, એક જ મિનિટ. હા, બરોબર. ચલો, one upon R dash, sorry, અહીંયા વન અપોન are dash બરાબર વન અપોન આર વનની કિંમત શું મૂકીશું? આર આર ભાગ્યા પાંચ. તો અહીંયા લખશું R upon five. One upon R ટુની જગ્યાએ પણ શું મૂકીશું? આર ભાગ્યા પાંચ. તો લઈ લો ભાગ્યા પાંચ. પછી વન અપોન આર થ્રી બરાબર પણ શું લઈશું? તો આર ભાગ્યા પાંચ પ્લસ વન અપોન આર ફોરની જગ્યાએ શું લઈશું? આર ભાગ્યા પાંચ પ્લસ વન અપોન આર ફાઇવની જગ્યાએ પણ શું લઈશું? આર ભાગ્યા ને પાંચ. ચલો, હવે તમને એક વસ્તુનું ખ્યાલ હોય, ગણિતની અંદર તમે ભણી જ ગયા હશો કે આ ઉપર જે હોય એને અંશ કહેવાય અને નીચે હોય એને છેદ કહેવાય. આટલું તો ખબર હશે? તો કે હા, ખબર છે. તો જો અહીંયા અંશ અને આને કહેવાય છેદ. હવે જો આ છેદ છે એની નીચે પણ એનો છેદ આપેલો છે. તો તમે ગણિતનો એક નિયમ તમને ખબર હશે કે જ્યારે છેદનો છેદ હોય તો એ ક્યાં જાય? અંશમાં જાય. અને અંશમાં જાય ત્યારે એટલો એનો શું થાય? ગુણાકાર. એટલે આ જે નીચે પાંચ રહ્યા એ પાંચે પાંચને આપણે ક્યાં મોકલી દઈશું? ઉપર ગુણાકારમાં. તો આ પાંચનો ગુણાકાર કોની જોડે થશે? એકની જોડે. તો પાંચ એકા પાંચ આ, પાંચ એકા પાંચ આ, પાંચ એકા પાંચ આ, પાંચ એકા પાંચ આ, પાંચ એકા પાંચ આ. તો સીધું લખી દઈશું આપણે વન અપોન are dash બરાબર અહીંયા પોચ એકાને પોચ આ ભાગ્યા અહીંયા આર તો હતો જ તે છે નીચે, તો હા લખો. જો ઉપર શું આવશે? પાંચ એકાને પાંચ આ ભાગ્યા આર પ્લસ પાંચ એકા પાંચ આ ભાગ્યા આર પ્લસ પાંચ એકા પાંચ ભાગ્યા આર.
પ્લસ પાંચ એકા પાંચ ભાગ્યા ને આઠ. ચલો આટલો દાખલો આપણે આવી ગયા તો હા આવી ગયા. હવે તમે ગણિત તમને જો પાવરફુલ હોય ના હોય તો તો તમને સમજાવી દઉં કે અહીંયા નીચે શું છે? આર. તો આ નીચેવાળી જે સંખ્યા હોય એનો આપણે શું લઈશું? લસા લઈશું. તો લસા કેટલો આવશે? અહીંયા પહેલાં લખી દો વન અપોન are dash બરાબર નીચેની સંખ્યાનો શું કરવાનો? આપણે લસા લેવાનો. તો લસા શું આવશે? આર. બીજું ઉપરની જે સંખ્યા છે એનો શું થાય? સરવાળો. શું થશે? સરવાળો. તો સરવાળો કરો કોનો? ઉપરની સંખ્યાનો. તો પાંચ ને પાંચ દસ ને પાંચ પંદર ને પાંચ વીસ ને પાંચ પચીસ. તો આપણો અહીંયા ઉપર શું જવાબ આવશે? પચીસ. પચીસ. ચલો હવે આ પચીસ આવી ગયા તો હવે આપણે શું કરશું? તો હવે આપણે અહીંયા તમારે શું શોધવાનું હતું? જો ગુણોત્તર, કોનો ગુણોત્તર? અહીંયા જોજો સમજાવું. જો અહીંયા, હા, અહીંયા આપણે ગુણ ગુણોત્તર મેળવવાનો હતો આર ભાગ્યા are dash. તો જો આર ભાગ્યા આર ડેશનો ગુણોત્તર કેવી રીતે મળશે? તો અહીંયા જુઓ આર ક્યાં છે? ભાગાકારમાં. એને હું બરાબરની સામેની સાઈડ લઈ જાઉં તો એ ક્યાં જશે? ગુણાકારમાં. અને અહીંયા એક એ અહીંયા ઉપર છે એ હું સામેની સાઈડ લઈ જાઉં તો ક્યાં જશે? ભાગાકારમાં. તો ચલો આપણે આને ઉલટાવી દઈએ, આરને આપણે ઉપર લઈ જઈએ અને એકને આપણે નીચે લાવી દઈએ. તો ચલો આર ભાગ્યા are dash, જોજો આર ભાગ્યા are dash, આ આર ઉપર ગયો, એક નીચે આવ્યા, બરાબર પચીસ તો હતા તે પચીસ ભાગ્યા એક થાય, પણ તમે નીચે એક ના લખો તો ચાલે. તો આપણો જવાબ શું આવશે અહીંયા? આર આર ભાગ્યા are dash બરાબર પચીસ. હવે જુઓ અહીંયા આપણને શું પૂછ્યું છે? તો અહીંયા આપણને કહ્યું છે કે અહીંયા જો આપણને જવાબ આવી ગયો. જો તો આર ભાગ્યા આર ડેશનો ગુણોત્તર જણાવો. તો અહીંયા જુઓ આર ભાગ્યા આર ડેશનો ગુણોત્તર કેટલો થશે? પચીસ. તો આવા દાખલા પૂછાઈ જાય તો તમને તકલીફ ના પડે એના માટે તમારે આ દાખલાને બે ત્રણ વખત અને પાંચ વખત, ચાહે દસ વખત ગણો કે ચાહે પંદર વખત ગણો, પણ આ દાખલાને ગણીને તૈયાર કરી લેવાના. જો તમને સીધો દાખલો પૂછાઈ જાય, જવાબ સીધો લખવાનો તો કોઈ જ પ્રોબ્લેમ નહીં, પણ જો આવું સૂત્ર મૂકીને દાખલો ગણવાનો થાય તો એનો એક માર્ક્સ ના જાય. એના માટે તમારે શું કરવાનું? દાખલાને ગણી લેવાનો. ઓકે, ચલો આગળ જઈએ પ્રશ્નની અંદર. બીજું હું તમને દાખલા એકદમ ઇઝીલી, હું જો એકદમ સ્માર્ટલી તમને નથી સમજાવતી, તમારા મગજમાં ઘૂસે એ રીતે હું તમને એકદમ દેશી ભાષામાં સમજાવું છું. જો તમને ખબર પડતી હોય તો એકવાર કોમેન્ટની અંદર જણાવી દેજો, હા તમારા દાખલાની મેથડ અમને સેટ થાય છે, તમે જે દાખલા ગણાવો એમાં ખબર પણ પડે છે, તો મને બી કંઈક મજા આવે તમને આવા દાખલા ગણાવવાની. ચલો અહીંયા જોડકા જોડો, વિભાગ અ અને વિભાગ બ. અહીંયા કહ્યું છે લંબ મજ્જા અને અને અહીંયા કહ્યું છે અનુમસ્તિષ્ક. તો લંબ મજ્જામાં આ ત્રણમાંથી શું ઓપ્શન આવશે? તો લંબ મજ્જા કામ કરે છે લાળ રસનું નિયંત્રણ. કોનું? લાળ રસનું નિયંત્રણ. ચલો પછી છે અનુમસ્તિષ્ક. તો અનુમસ્તિષ્ક શું કરશે? આપણા શરીરનું સમતોલન. શું કરશે? શરીરનું સમતોલન. ચલો પછી આગળ તમને ઓપ્શન આપેલા છે જો જોડકાની અંદર જ, તો કે ઘાસ, પુષ્પો અને ચામડું, ઘાસ, લાકડું અને પ્લાસ્ટિક. સામે તમને કહ્યું છે જૈવ અવિઘટનીય, અને જૈવ વિઘટનીય. હવે જો પંદરમું ચેપ્ટર ભણ્યા હોય તો આપણને ખબર હોય વિદ્યાર્થીઓ, શું ખબર હોય? એ જ ખબર હોય કે જેનું વિઘટન થાય એને કહેવાય જૈવ વિઘટનીય અને જેનું વિઘટન ન થાય એને કહેવાય જૈવ અવિઘટનીય. કચરાના પ્રકાર તમે જોયા હોય તો તમને ખ્યાલ હશે. તો હવે જો અહીંયા ઘાસ, પુષ્પો અને ચામડું આ એવા પદાર્થો છે જેનું શું થાય? વિઘટન. વિઘટન મતલબ તમે આ ઘાસ હોય કે પુષ્પ હોય, ચામડું હોય, આને તમે કોઈ પણ જગ્યાએ ફેંકો, કોઈ પણ જગ્યાએ નાખો તો ઘણા વર્ષો પછી કે થોડા દિવસ કે તમે થોડા દિવસ પછી જુઓ તો આ વસ્તુ શું થઈ ગઈ હશે? આનું વિઘટન. વિઘટન એટલે સૂક્ષ્મ જીવો એને શું કરી દે? એનું વિઘટન કરી દે. તો આ પદાર્થો એવા છે જેનું શું થઈ શકે? વિઘટન થઈ શકે. પણ અહીંયા જો ઘાસ, લાકડું અને પ્લાસ્ટિક, તમે પ્લાસ્ટિકને કોઈ પણ જગ્યાએ નાખો, ફેંકો તો પછી દસ દિવસ પછી તમે જઈને જુઓ ને તો પ્લાસ્ટિક એનું એમ જ હોય. હા, ઘાસનું વિઘટન થાય, લાકડાનું વિઘટન થાય, પણ એ પ્લાસ્ટિકનું વિઘટન થાય નહીં. દેખાય છે? તો કે હા, દેખાય છે. તો ઘાસ, લાકડું અને પ્લાસ્ટિક એ શેમાં આવશે? જૈવ અવિઘટનીય. અવિઘટનીયનો મતલબ શું થાય? જેનું વિઘટન ન થાય. અને વિઘટનીયનો મતલબ શું થાય? જેનું વિઘટન થઈ જાય. આ ઉપરના પદાર્થો એવા છે જેનું વિઘટન સો ટકા થઈ શકે અને આ લાકડું લાકડાનું થાય, ઘાસનું થાય, પણ પ્લાસ્ટિકનું વિઘટન થતું નથી. મેં શું કહ્યું કે ઘાસ, પુષ્પો અને ચામડું આનું વિઘટન થાય એટલે એને જૈવ વિઘટનીય કહેવાશે અને ઘાસ, લાકડું અને પ્લાસ્ટિક એનું વિઘટન ન થાય એટલે એને કહેવાય જૈવ અવિઘટનીય. ખબર પડી? આ પદાર્થો પ્લાસ્ટિક એવું છે જેનું વિઘટન થતું નથી. ચાલો, વિજ્ઞાનની અંદર લગભગ આપણે છ પ્રશ્નપત્ર એકદમ કમ્પ્લીટલી પૂરા કરી દીધા છે. બને તેટલું સોલ્યુશન આપવાની મેં તમને કોશિશ કરી છે. જો તમને વિજ્ઞાનની અંદર કોઈ ચેપ્ટરની અંદર તકલીફ પડતી હોય અને તમારી એવી ઈચ્છા હોય કે વન શોટના વિડીયો હું બનાવું, તો દરેકે દરેક મારા વાલા વિદ્યાર્થીઓની કોમેન્ટ આવી જોઈએ કે હા, અમારે વિજ્ઞાનના દરેકે દરેક ચેપ્ટરના વન શોટનું રિવિઝન જોઈએ છે, તો હું તમારા માટે સો ટકા અપલોડ કરીશ તે. પણ આ ચેનલ તમારી છે. બીજું કે તમારી જવાબદારી બને છે કે આ ચેનલની અંદર મેક્સિમમ વિદ્યાર્થીઓ આપણી ચેનલની અંદર ભણે, એના માટે તમારે એક કામ કરવાનું છે, જે કામ તમને કરતાં લગભગ બે મિનિટ પણ નથી થતી, જેનું જે કામ છે ચેનલને સબસ્ક્રાઈબ કરવી. અને બીજું, દરેકે દરેક વિદ્યાર્થી જે પણ આ વિડીયો જોવે છે કે જે પણ આ ચેનલની અંદર ભણે છે, તો દરેક એવા વિદ્યાર્થીઓ તમે આપણી ચેનલને મેક્સિમમ વિદ્યાર્થીઓ સુધી શેર કરજો, કારણ કે એ પણ વિદ્યાર્થીઓ આપણી ચેનલની અંદર ભણી શકે. આપણી આપણી ચેનલની અંદર ઘણા બધા એવા વિડીયો, દરેકે દરેક સબ્જેક્ટના વિડીયો આપણે અપલોડ કરીએ છીએ, તો દરેકે દરેક વિદ્યાર્થી ખાસ ચેનલને બધા જ વિદ્યાર્થીઓ સુધી ફોરવર્ડ કરશે. ત્યાં સુધી બીજું કે હું નવા નવા સબ્જેક્ટ લઈને તમારા માટે આવી જઈશ, તો ખાસ મારા વાલા વિદ્યાર્થીઓ મસ્ત મહેનત કરતા રહો. હવે સામે એક્ઝામ આવી રહી છે, તો ખાસ તમે લોકો મહેનતમાં લાગી જજો. ચલો, મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો Aryan Classesને. Bye bye. અને તમારો આવો ને આવો પ્રેમ, તમારી આવીને આવી કોમેન્ટો મારા વિડીયોની અંદર તમે વરસાવતા રહેજો તો મને બહુ જ મજા આવે છે. અને તમારા આ કોમેન્ટ અને તમારા આ તમારો જે સાથ, સપોર્ટ અને સહકાર છે એને જોઈને મને બહુ જ મોટિવેશન મળે છે. ચલો, મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો આપણી ચેનલને.